અંતર્ગત શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્પર્ધામાં બે મિનિટથી ઓછા સમયગાળાની એક શોર્ટ ફિલ્મ સબમિટ કરાવી શકાશે. આ સ્પર્ધામાં દસ હજારથી લઈને રૂપિયા બે લાખ સુધીનું પ્રોત્સાહન આપવામાં આવશે.
જાગૃતિ લાવવા માટે તેમજ કાર્યકાળમાં શહેરીજનો પોલીસ તંત્ર સાથે જોડાય એ હેતુથી Amdavad શહેર પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન અને સૂચના હેઠળ Amdavad શહેર ટ્રાફિક પોલીસ એક જૂનથી ત્રીસ જૂન દરમિયાન ટ્રાફિક અવેરનેસ માટે ફિલ્મ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરેલ છે અને એ આજથી સવા શરૂ થઈ જવા રહ્યું છે. આ સ્પર્ધા અંતર્ગત કોઈપણ વ્યક્તિ, સંસ્થા અથવા મીડિયા એજન્સી બે મિનિટથી ઓછા સમયગાળાની એક શોર્ટ ફિલ્મ બનાવવાની રહેશે અને Amdavad શહેર ટ્રાફિક પોલીસના એકાઉન્ટ ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આપેલી લિંક ક્લિક કરી ગૂગલ ફોર્મમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આ રજિસ્ટ્રેશન દરમિયાન ફિલ્મની ગૂગલ ડ્રાઈવ લિંક અપલોડ કરી અને સબમિટ કરવાની રહેશે. આ ફિલ્મ ફિક્શનલ, નોન ફિક્શનલ અથવા મ્યુઝિક ફોર્મેટમાં હોવી જોઈએ. સ્પર્ધાના નિયમો ગૂગલ ફોર્મમાં અને Amdavad ટ્રાફિક પોલીસના સોશિયલ મીડિયામાં ઉપલબ્ધ છે. સ્પર્ધામાં નંબર નોંધાયેલ તમામ કૃતિનું સ્ક્રીનિંગ એક્સપર્ટ કમિટી કે કે જે Gujarat યુનિવર્સિટી માસ મીડિયા વિભાગના એચઓડી છે, એમના અધ્યક્ષ સ્થાને રહેશે અને તેમના દ્વારા કરવામાં આવશે. જ્યુરી દ્વારા પસંદ કરવામાં આવેલી શ્રેષ્ઠ પચાસ કૃતિઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવશે અને પસંદ થયેલી કૃતિઓમાં બીજા રાઉન્ડમાં શ્રેષ્ઠ ત્રણ કૃતિને પસંદ કરવામાં આવશે. એમાં પ્રથમ અને દ્વિતીય અને તૃતીય ક્રમના આવનાર અનુક્રમે બે લાખ, એક પોઈન્ટ પાંચ લાખ અને એક લાખનો રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. તેમજ અન્ય સાત ઉત્તમ કૃતિને દસ હજાર રૂપિયાનો પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે. વધુમાં આ શોર્ટ ફિલ્મનો ઉપયોગ Amdavad ટ્રાફિક પોલીસ જાગૃતિ માટે કરવામાં આવનાર છે.
છોટાઉદેપુર જિલ્લા કલેક્ટરે લીઝ ધારકો અને સ્ટોકના માલિકો સામે